નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જિલ્લા પોલીસ અધિક્ષક સાગર બાગમાર તરફથી શરીર સંબંધી ગુનાઓ બનતા અટકાવવા અને ગેરકાયદેસર રીતે હથિયાર રાખતા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા અપાયેલી સૂચના અંતર્ગત સામખિયાળી પોલીસ મથક હેઠળના શિકારપુર આઉટપોસ્ટની હદમાં આવતા વિસ્તારોમાં ભચાઉ નાયબ પોલીસ વડા સાગર સાબડાની આગેવાનીમાં પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી, એસઓજી તથા અંજાર ભચાઉ વિભાગના પોલીસ અધિકારીઓ સાથે 22 પોલીસ સબ ઇન્સ્પેક્ટર, 245 પુરુષ પોલીસ કર્મચારી, 53 મહિલા પોલીસ કર્મચારી, 54 જીઆરડી એમ કુલ 381ના પોલીસ દળની ગામ વાઇઝ ટીમો બનાવી રાત્રિના શિકારપુર, સુરજબારી, જશાપરવાડ, ચેરાવાડ વગેરે જગ્યાઓમાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં હથિયારો, કારતૂસ તથા બિયર મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ સામખિયાળી પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ કાર્યવાહી દરમિયાન શિકારપુરના હનીફ રસુલ ત્રાયાના કબજામાંથી રૂપિયા 2000ની કિંમતની દેશી બંદૂક મળી આવી. જશાપરવાડના દોસ્ત મામદ ઓસમાન ત્રાયાના કબજામાંથી રૂપિયા 600ની કિંમતના 12 નંગ જીવતા કારતૂસ મળી આવ્યા. શિકારપુરના ઉમરદીન જુશબ ત્રાયાના કબજામાંથી રૂપિયા 150ના ત્રણ નંગ જીવતા કારતૂસ મળી આવ્યા હતા. શિકારપુરના રફીક હાજી અલારખા ત્રાયાના કબજામાંથી બિયર મળી આવતા ચારેય આરોપી સામે સામખિયાળી પોલીસમાં ગુનો દાખલ કરી ધરપકડ કરવામાં આવી. પોલીસની ધામ બેસાડતી કામગીરીથી અસામાજિક તત્વોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો.